એ એ સિવાય બી હજી એક પ્રસંગ છે કે જે તમારી દસ દિવસની જર્ની છે, દસ દિવસ તમે એમાં રહ્યા, એમાં એક સાંજે કે એમ તમારી સાથે એક પ્રસંગ બન્યો હતો, બરાબર?
હા, હમ
કે એ ખરેખર એવો છે કે વાંચીએ ને ત્યારે મેં તમને કીધું ને કેવી રીતે કે રૂવાડા ઊભા થઈ જાય, વાંચતી વખતે ઊભા થઈ જાય, તો ત્યારે તમે શું ફીલ કરી રહ્યા હતા?
હા હા હમ હમ
એ એ એ આખો પ્રસંગ શું હતો?
એ પ્રસંગ એ અઘોરીની જ વાત છે આખી.
હમ.
એક અમારા ટેન્ટની સામે એક, અને તાંત્રિક અને aghori હોય છે ને, એ લોકો નો જે બેલ્ટ છે એ આખો ઓરિસ્સાવાળો બેલ્ટ છે અને ત્યાંથી એ લોકો આવતા હોય છે. એ લોકોના અખાડા હિમાચલમાં કે એમાં નથી હોતા.
બરાબર.
તો અને એ લોકોના એકા એકલા જ રહે એ લોકો. તાંત્રિક હોય એ પણ એકલો જ રહેતો હોય, aghori હોય એ પણ એકલો જ રહેતો હોય.
એટલે બધા ગ્રુપમાં કે એવી રીતે ના રહે?
એ લોકો ગ્રુપ ન ગ્રુપ નહીં, એ લોકો એકલા જ રહેતા હોય.
ઓકે.
એટલે એ મેં કીધું રોજ રોજ જવું, એ સાંજે ત્રણ સાડા ત્રણ થાય એટલે પેલું કમંડળને પેલું લાકડી લઈને નીકળે અને જાય આમ. અને પછી તો ફોગ હોય એટલે તમને ખબર ના પડે, થોડું આમ આકૃતિ દેખાય, પછી વિલીન થઈ જાય, પછી પાછો આવે અંધારું થાય એટલે.
હમ
એમ મેં કીધું કે આ જાય છે ક્યાં? એટલે મારી જોડે જે સ્વામી હતા એમણે કીધું કે, સાધુ હતા, એમણે કીધું મને કે ये aghori है और ये मुर्दा ढूंढने के लिए जाता है. तो मेरे को क्या करता है वो, मुझे जाना है. तो कि उसकी आंखों, तुमको जाना है तो मैं मिलवा देता हूँ, और उसकी आंखों में ज़्यादा मत देखना. मैं को ठीक है. પછી હું ગયો, એમને ઓળખાણ કરાવી, એ મારી ઇન્ટ્રોડક્શન આપી કે અમદાવાદ से आया है, भगत है ये, उसको फोटोग्राफी के लिए तो आपके साथ आना, वो आप जाते हो ना. તો આમ જોયું એણે મારી સામે કે ઉપરથી નીચે આમ. પછી કે ઠીક હે. એ વખતે જવાની તૈયારી જ કરતો હતો.
હમ હમ
એટલે કે પેલાએ કીધું કે ભગત કો લે જાઓ, કે ઠીક હે. પછી તો હું તો બહુ રાજી થઈ ગયો. એટલે પછી એણે કીધું કે મશીન રખ દો, એટલે કેમેરા મારો.
કેમેરો.
એટલે થોડુંક મને નિરાશા થઈ, પણ મેં કંઈ વાંધો નહીં, ચલો જોઈએ તો ખરા. એટલે મેં મારા જ્યાં હતું મારું ત્યાં મેં કપડામાં લપેટીને મારો કેમેરા મૂકી દીધો. પછી એમની પણ કે ચલો ભગત, એ મારી પાછળ પાછળ ગયો. પાંચ દસ મિનિટ, પાંચેક મિનિટ થઈ ત્યાં તો બધું કેવું થયું કે ફોગ આવી ગયું ને આગળ પાછળ પાછળ બી કશું દેખાય નહીં, આગળ બી દેખાય નહીં. અને ત્યાં તો કેવું ચાર સવા ચાર થાય એટલે તો અંધારું થવા માંડે. વીસ પચીસ મિનિટ તો અમે ચાલ્યા એની પાછળ પાછળ. એ થોડી વાર થાય ઊભો રહે, ગંગા સામું ગંગાજી સામું જુએ, પાછો આગળ ચાલે. પછી એક જગ્યાએ ઊભો રહી ગયો.
અને તમે સાથે જ હતા
હું સાથે જ હતો, આટલી બસ આટલું ડિસ આટલું ડિસ્ટન્સ હશે. અને મારી તો પરિસ્થિતિ એવી કે મારે તો પાછા વળવાનો કોઈ પ્રશ્ન જ નહોતો, કારણ કે મને કંઈ દેખાતું જ નહોતું ને હવે જવું ક્યાં, કોઈ બીજા ભૂલા પડી જઈએ તો.
અને આજુબાજુ કોઈ દેખાતું નહોતું.
અને ચાલ્યા કરી મેં. પછી લગભગ અડધો એક કલાક થયો હશે ત્યાં એક જગ્યાએ ઊભો રહ્યો એ. ને પછી એણે કીધું કે દેખો અભી મુર્દા આ રહા હૈ.
હું તો કંઈ સમજ્યો નહીં, હું તો ઊભો રહ્યો, એ ઊભા રહ્યા એટલે હું ઊભો રહ્યો. અને પછી ગંગાનું વહેણ તો આવી રીતે હોય, આમ ગંગાજી તો આમ વહે. હવે હું તો જોયા કરતો હતો ને એક મળદું એને તો દેખાયું હશે, ફોગમાં તો કંઈ દેખાય નહીં, મને તો કંઈ દેખાતું જ નહોતું અહીંથી આટલું. અને લગભગ પાંચ સાત સાત આઠ મિનિટ થઈ હશે અને એક આકૃતિ જેવું મને દેખાયું કે આમાં આવી રહ્યું છે ક્યાંક. અને બિલકુલ આવીને એના પગ પાસે ઊભું રહ્યું. જો મારા રૂવાડા અત્યારે ઊભા થઈ ગયા. તો એ ઊભું રહ્યું અને એણે આમ કરીને જોયું.
કારણ કે એ
પછી એક આટલું દાંતરડું જેવું કાઢ્યું પેલામાંથી, એના થેલો, બગલ થેલો જેવું, અને આમ આંખ એની ચેક કરી આવી રીતે આમ કરીને ખોલીને મળદાની થોડું પહોળી કરી, મને કે એ આદમી ઇસકો નહીં છોડના હૈ.
મળદાની
પછી અને એ પહેલાં કે જ્યારે આવતું હતું ને મળદું તણાઈને, ત્યારે એના શરીરમાંથી એ આમ કૂદાકૂદ કરવા માંડ્યો અને આમ એના શરીરમાંથી જે અવાજો નીકળ્યા ને, એટલે આપણે જેને આમ કહીએ ને કે ભાઈ આક્રંદ આપણે સાંભળ્યું હોય કે આપણે ચીસો સાંભળી હોય, તો એનો એનું જે હાઈએસ્ટ લેવલ હોય ને એને ક્રોસ કરીને, એટલે તમને તમને એવી કલ્પના જ ના આવે કે માનવ શરીરમાંથી આવો અવાજ નીકળી શકે.
હમ નીકળી શકે.
માનવ શરીરમાંથી આવા આવી ચીસ, આવા પ્રકારનું જે કંઈક તમે કહો અવાજ એવો નીકળી શકે એવી તમને કલ્પનાય ના આવે એવો અવાજ. એટલે હું એકલો ઊભો ઊભો ધ્રુજતો હતો. મને એમ થયું કે આ કયા પ્રકારનો અવાજ કાઢે છે, એટલે આવો અવાજ માનવ શરીરમાંથી નીકળે કઈ રીતે? પહેલાં તો પ્રશ્ન એ હતો. આ બધું તો બાજુમાં હતું, પણ જેવું આવ્યું એવું એ બિલકુલ સમી ગયો એનો અવાજ. અને એણે બસ આ રીતે મને કે દેખો ભગત, ઇસકો છોડના નહીં હૈ, એ બહુત લુચ્ચા આદમી થા. એણે પેલું આંખ આમ કરીને જોયું, જે કંઈ એની રીતે એ લોકોની શાસ્ત્ર કે તંત્ર હશે એ પ્રમાણે. પછી અહીંથી એને ગરદન છૂટી કરી, બાકીનું ધડ આમને ધક્કો મારી દીધો અને પછી એને બરાબર સાફ કરી અને મને કે દેખો ભગત, ચોબીસ ચોબીસ સે છત્તીસ ઘંટે હુએ એવું કંઈક બોલ્યો એ. અને પછી બરાબર ખોપડી એણે આખી ગંગાજીમાં ધોઈ. પછી આમ કંઈક મંત્ર મંત્ર બોલ્યો, આમ આગળ આવી રીતે ઊભો રહ્યો આવું, અને આમ બરાબર અહીંયા જે ખોપડીનો ભાગ હોય ને ત્યાં આમ કરીને એક દાંતરડું માર્યું ને જે શેર છૂટી એ શેર સીધી એણે એ લઈ લીધી મોઢામાં. અને એ થોડું થયું પછી એને તો બિલકુલ સ્વાભાવિક રીતે ચલો ભગત અપના કામ ખતમ હો ગયા હો ગયા કરીને ખોપડી પેલા મૂકી દીધી.
એટલે ખોપડી બેગમાં મૂકી દીધી.
હા હા બે થેલામાં. અને પછી આવ્યો મારી જોડે, મેં કે ચલો અબ ભગત ચલો હો ગયા આપના.
એમ કરતાં કરતાં પાછા અમે લગભગ કલાક, પોણો કલાક, કલાક પોણો કલાક જેવું ચાલ્યા હોઈશું ત્યારે પાછું અમે અમારા કેમ્પ ઉપર આવ્યા. અને હું તો કોઈ બોલી બોલું એવી સ્થિતિમાં જ નહોતો. મારી મને જે સાધુએ ઓળખાણ કરાવી હતી એ સમજી ગયો, એટલે મને કે આવો આવો, અબ તુમ કહીં મત જાના, બેઠો અભી શાંતિ સે, ખાના ખાઓ, સો જાઓ. એટલે આ એક પ્રસંગ હતો કે જેમાં જેણે મને બિલકુલ જિંદગીમાં આમ કહેવાય કે વિચલિત કરી દે એવી અવસ્થા હતી, એવી આ પહેલી વાર મેં અનુભવી કે આ. અને મને એવા કોઈ મારા મગજમાં એટલે બ્લેન્ક હતું કે આવું હોય ના હોય, મેં જોયું ના જોયું.
ઘણીવાર આવું જોયેલું બી સાચું ના લાગે જ્યારે.
હા, એટલે એમ જ કહું છું કે હું કહું છું ને જોયું ના જોયું એવું કશું મારા મગજમાં હતું જ નહીં.
હા હા.
I was total blank કે ભાઈ આમાં જે થયું એ મેં જો આ ખરેખર ઘટના બની ના બની.
હમ.
આજે પણ હું વિચાર કરું છું ત્યારે, અથવા તો કોઈ મને આ ચોપડી આપે, કોઈ પ્રશ્ન પૂછે ત્યારે હું જતો રહું છું એ જગ્યાએ પાછો.
હા.
એ મને આજે એ જગ્યા પર અત્યારે હું ઊભો છું એમ કહું તો ચાલે, એવી અનુભૂતિ થાય તમને.
શું વાત છે.
એટલે ઘણી ઘટનાઓ એવી બને કે તમને, પણ આ એક એક મેજર હતી એટલે મેં લખી આમાં કે આ લખવું જરૂરી હતું, કારણ કે એક એવો એક્સપિરિયન્સ હતો કે જે આ કંઈક વારંવાર થાય નહીં અને બધાને જોડે બી થાય નહીં,
હમ. થાય નહીં, હા. રેર કહેવાય આ ઇન્સિડન્ટ.
રેર હોય. હવે એ એવી હિંમત મારામાં ક્યાંથી આવી? પછી એ કેમેરાની ના પાડી તેમ છતાંય હું શું કરવા ગયો, આ બધી મને પણ ખબર નથી એમ.
એક્ઝેક્ટલી, મારા મનમાં એ જ પ્રશ્ન થયો હતો.
બાકી તો હું ઘરે બહુ સાચું કહું તો આજે કોઈ મને કોઈ કંઈક કામ કરવા ગયો ને એમ કે ભાઈ આ અહીંયા નહીં પાડવાના, તમે આવવું હોય તો આવો, તો હું હું અમદાવાદમાંય ના જઉં એમ.
હમ. કારણ કે તે કામ જ નથી આપણું એમ.
તો પછી ત્યાં કોઈક વસ્તુ જે કોઈક એવી શક્તિ હોય એ તમને ખેંચી જાય કે એ તમને આજે પણ મને હું સમજી શકતો નથી કે મને ખેંચી ગઈ એ કઈ શક્તિ હતી કે શું હતું કે શેના માટે હતું.
ખેંચી જતી હોય છે. હમ.
પણ આ ઘટના હતી કે જે જેણે મને અંદરથી બહુ હલાવી નાખ્યો એમ.